દેવ, સામે કબાટમાં મારી એક દવા પડી છે, દવા આપો ને.
આ શું મંડાણી છો તું? ઘડીક વાર બે ગુચકી ગયો, ઘડીક વાર દવા લઈ દ્યો. શું માંડ્યું છે શું તે?
દેવ, મારી તબિયત બરાબર નથી એટલે તમને બે કામ સોંપી દીધા. મને કંઈ શોખ નથી થતો તમારી પાસે કામ કરાવવાનો.
અરે, તબિયત ખરાબ છે તો શું થઈ ગયું? કામ તો આપણે રોજબરોજ કરીએ જ છીએ ને.
દુનિયામાં બધી જ સ્ત્રીઓ ત્રણસો ને પાસઠ દિવસ પોતાના ઘર, પરિવાર, બાળકોને બધાને સાચવે છે. માત્ર મહિનાના પાંચ દિવસ એટલે આમ જોવા જઈએ ને તો બાર મહિનાના માત્ર સાઠ જ દિવસ એવા હોય છે કે જેમાં તમારે અમને સાચવવાના હોય છે. તમે લોકો એ પણ નથી કરી શકતા. પીરિયડ્સમાં હતી એટલે તમને મેં કીધું, આ વખતે થોડો શરીરમાં વધારે દુખાવો થતો હતો.
પીડિયર્સમાં છો એમ ને? તો તને એક વાત કહી દઉં કે આ દુનિયામાં બધી સ્ત્રીઓ એને આ મહિનામાં પાંચ દિવસ આવે જ છે. આ તારા માટે કઈ નવી નવાઈ નથી.
સાચી વાત તમારી. બધી સ્ત્રીઓને આ પાંચ દિવસ આવે જ છે અને એ સમયે બધી જ સ્ત્રીઓ એવું વિચારતી જ હોય છે કે આ સમયમાં કાશ મારું પરિવાર મને થોડો સહયોગ આપે, કમસે કમ મારો પતિ મને થોડોક સાથ આપે, મારું થોડું ધ્યાન રાખે. એવી જ રીતે બધી સ્ત્રીઓની જેમ હું પણ વિચારતી હતી કે મારો પતિ જે હશે ને એ તો મને આ પાંચ દિવસ સાચવી જ લેશે, કેમ કે બાકીના પચીસ દિવસ હું એને બહુ સારી રીતે સાચવીશ. હું તો તમને પચીસ દિવસ સારી રીતે સાચવું જ છું. બીજા પતિઓની જેમ મારો પતિ પણ મને સાચવી નહીં શકે માત્ર પાંચ દિવસ. કંઈ નહીં, હું જાતે જ દવા લઈ લઈશ.